આજે માતૃભાષા દિવસની ઉજવણીના ભાગરૂપે માતૃભાષા ગુજરાતીને યથાસ્થાને રાખવાના પ્રયાસ કરાઈ રહ્યા છે.
આજે માતૃભાષા દિવસને લઈ રાજ્યના 151 સ્થળોએ આ 24મા માતૃભાષા દિવસની ઉજવણી કરાઈ રહી છે, જેને લઈ યાત્રાધામ અંબાજી ખાતે પણ અંબાજી આર્ટ્સ અને કોમર્સ કોલેજમાં માતૃભાષા મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ ગુજરાત રાજ્ય સાહિત્ય અકાદમીના અધ્યક્ષ ભાગ્યેશ જહાએ માતૃભાષા દિવસની વચ્છુલી શુભેચ્છા પાઠવી હતી. આ માતૃભાષાને યથાયોગ્ય સ્થાને રાખવા માટેના આંદોલનનો પાયો 1952માં નખાયો હતો. આજે અંબાજી ખાતે કોલેજમાં યોજાયેલા માતૃભાષા મહોત્સવમાં બનાસકાંઠા જિલ્લાના પ્રસિદ્ધ સાહિત્યકાર કનુભાઈ આચાર્ય અને દીપકભાઈ સોંદરવાની અધ્યક્ષતામાં યોજાયો હતો. તેમણે માતૃભાષા વિશે વ્યાખ્યાન આપીને વિદ્યાર્થીઓને તરબોળ કર્યા હતા, જેમાં 175 વિદ્યાર્થીઓએ માતૃભાષાની વંદનામાં સક્રિય ભાગ લઈ માતૃભાષાનું ગાન કરી આ ઉજવણીના ઉદ્દેશને સાર્થક બનાવ્યો હતો. એટલું જ નહીં, આજના આ મહોત્સવના ભાગરૂપે કોલેજમાં મૂળ ગુજરાતી સાહિત્ય પુસ્તકોનું પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ લાભ લીધો હતો.
આજનો જે આ ઉત્સવ છે એ વિશ્વ માતૃભાષા દિનના સંદર્ભની અંદર ઉજવાઈ રહ્યો છે. પણ આપણી ગુજરાતી ભાષા માટે ચિંતાજનક બાબત એ છે કે ધીમે ધીમે આપણી ગુજરાતી ભાષા લુપ્ત થઈ રહી છે એવું કેટલાક ભાષાશાસ્ત્રીઓને લાગે છે, અને એના માટે ઘર ઘર સુધી ગુજરાતી ભાષા પહોંચે એ માટેના પ્રયત્નોના અનુસંધાને આપણે આ વિશિષ્ટ કાર્યક્રમ આપણી ગુજરાત સરકાર અને ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા થઈ રહ્યો છે. આમ તો ગુજરાતી ભાષા લુપ્ત થવાની નથી, પણ તેમ છતાં ગુજરાતી ભાષાની અંદર જે વ્યાવસાયિકરણને કારણે જે અંગ્રેજી માધ્યમ અત્યારે એકદમ આવી રહ્યું છે શિક્ષણની અંદર, અને ઘણા બધા બાળકો તો એવા છે કે જન્મથી જ અંગ્રેજી ભાષા બોલતા થઈ જાય છે અને આખું કલ્ચર પશ્ચિમી સંસ્કૃતિથી વ્યાપ્ત થઈ ગયું છે, અંગ્રેજીકરણ થઈ રહ્યું છે. આજના કેટલાય ગુજરાતી બાળકોને ગુજરાતી બોલતા નથી આવડતું, ત્યારે સમાજશાસ્ત્રીઓ, ભાષાશાસ્ત્રીઓ, ચિંતકો, સરકાર, વિદ્વાનો એ બધાની ચિંતા એ છે કે એમાંથી આપણે આપણી ગુજરાતી ભાષાને કેવી રીતે બચાવી શકશું, કેવી રીતે ગુજરાતી ભાષા લોકો સુધી પહોંચે. જે રીતે હિબ્રુ ભાષાનું એક આંદોલન થયું, જે રીતે બંગાળી ભાષાનું એક આંદોલન થયું, એ રીતે ગુજરાતી ભાષાને પણ લોકો સુધી પહોંચાડવા માટે એવું આંદોલન કરવું જોઈએ. અને આપણી પાસે એવા વિશ્વવિખ્યાત વ્યક્તિઓ છે, દાખલા તરીકે ગાંધી બાપુ ગુજરાતી ભાષામાં બોલતા હતા, અને અત્યારે બે ગુજરાતીઓ એવા છે કે જે કેન્દ્ર સ્થાને છે અને વિશ્વભરની અંદર એ પ્રસિદ્ધ છે. એ એમની તરફ આપણું ધ્યાન છે કે એ ચોક્કસ આપણી ગુજરાતી ભાષાને વિશ્વના ફલક ઉપર પહોંચાડશે. જય જય ગરવી ગુજરાત.